હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થતી નવરાત્રી સ્પેશિયલ થાળી. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો સૌથી પહેલાં આપણે બનાવીશું સાબુદાણાની ખીર. તેના માટે મેં એક કપ જેટલા સાબુદાણા લઈ લીધા છે. તેને આપણે ચારથી પાંચ કલાક માટે પલાળી દઈશું. સાબુદાણાને આપણે બેથી ત્રણ પાણીએ ધોઈને ત્યારબાદ પલાળી લઈશું. હવે આપણા આ સાબુદાણા પલળીને રેડી થાય ત્યાં સુધીમાં આપણે બીજી રેસીપી બનાવવાની તૈયારી કરી લઈશું. આ મેં એક કપ જેટલા સિંગના દાણા લીધા છે, તેને આપણે બેથી પાંચ મિનિટ માટે પલાળી લઈશું. હવે આપણે આ પાણીને ચારથી પાંચ મિનિટ માટે રાખીશું. ત્યારબાદ આ પાણી કાઢીને આપણે બીજું ચોખ્ખું પાણી નાખીને મીઠું એડ કરીને આપણે આ દાણાને બાફી લઈશું. આપણે પલાળેલા એક કપ જેટલા સાબુદાણા સામે દોઢ કપ જેટલું દૂધ એડ કરીશું. ત્યાર પછી હલાવીને સારી રીતે મિક્સ કરીને ધીમા તાપે આપણે એને થવા દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે સાબુદાણા સરસ એવા ફૂલી ગયા છે. તો પાંચથી સાત જ મિનિટમાં આપણી ખીર બનીને રેડી થવા આવી છે. તો હવે તેમાં આપણે વન ફોર કપ જેટલી ખાંડ એડ કરી દઈશું. તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. ત્યાર પછી થોડું પલાળેલું કેસર એડ કરી દઈશું અને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. એક ચમચી જેટલી મલાઈ એડ કરી દઈશું. તો આપણી ખીર સરસ એવી રેડી થઈ ગઈ છે. આપણે તેમાં થોડા ડ્રાય ફ્રૂટ એડ કરી દઈશું અને ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આગળની રેસીપી બનાવી લઈશું. તો આપણા શીંગના દાણા બફાઈને રેડી થઈ ગયા છે. આ રીતના બાફી લેવાના છે. ચાલો તેનો વઘાર કરી લઈએ. હવે આપણે એક વાસણ લઈ લીધું છે, તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ આપણે વધારે નથી લેવાનું. હવે તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં થોડી હિંગ એડ કરી દઈશું અને લીમડાના પાન એડ કરી દઈશું અને તેલમાં થોડી હળદર પણ એડ કરી દઈશું અને એક નાની ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. હવે બાફેલા દાણા એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં સંચળ પાવડર એડ કરી દઈશું. આપણે દાણા બાફતી વખતે મીઠું એડ કરેલું છે, એટલે સંચળ તમારા સ્વાદ મુજબ એડ કરવું. ત્યાર પછી એક નાની ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું.
અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આ રેસીપીમાં આપણે વધારે તેલ કે વધારે મસાલાની કોઈ જરૂર નથી પડતી અને ફટાફટ સરસ એવી રેડી થઈ જાય છે. અડધો પોણો કપ જેટલો ફરાળી લોટ લીધો છે, જે રેડીમેડ આવે ને તે. હવે આપણે તેમાં એક નાની ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું, એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને થોડી હળદર પણ એડ કરી દઈશું અને એક ચમચી જેટલું તેલ એડ કરીને લોટ બાંધી લઈશું. હું આ પૂરી એક વ્યક્તિના ફરાળ માટે બનાવી રહી છું, એટલે મેં લોટની ક્વોન્ટિટી આ રીતે લીધેલી છે. તમે તમારા જરૂર મુજબ લઈ શકો છો. આપણે આ લોટને થોડી વાર રેસ્ટ આપીશું, ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. હવે આપણો લોટ રેડી થઈ ગયો છે, તો આપણે તેને પૂરી વણી લઈશું. આપણે તેના આ રીતે મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું. હવે તેને વણી લઈશું. તો આપણે પૂરીને આ રીતે વણીને રેડી કરી લીધી છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એને તળી લઈશું. આ રીતે આપણે તળી લઈશું. હવે આપણે એ જ તેલમાં સૂકી ભાજીનો વઘાર કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં એક નાની ચમચી જેટલી હિંગ, મીઠા લીમડાના પાન અને લીલા મરચાંના કરેલા પીસ એડ કરી દઈશું. હવે આપણે તેમાં બનાવેલો મસાલો એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં એક નાની ચમચી જેટલી હળદર એડ કરીશું. હવે એક મોટી ચમચી જેટલો શેકેલી સિંગનો અધકચરો વાટેલો ભૂકો એડ કરી દઈશું. હવે તેમાં એક નાની ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું.
આપણે બટાકા બાફતી વખતે પણ મીઠું એડ કરેલું છે, એટલે ધ્યાનથી એડ કરવું.
હવે આપણે એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં બાફેલા બટાકા એડ કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે બટાકા ઉપર આપણો મસાલો સરસ એવો કોટિંગ થઈ ગયો છે. હવે આપણે તેમાં લીંબુ એડ કરી દઈશું. ત્યાર પછી એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં ધાણા એડ કરી દઈશું. મિત્રો, આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને આ કેવી લાગી.
તો તૈયાર છે આપણી નવરાત્રી સ્પેશિયલ ફરાળી થાળી. Thanks for watching my video.